Good morning. Hari Om. જો ભાઈ, સવારમાં આવીને હાજરી પુરાય ત્યાં સુધીમાં અને વર્ગ તત્પરતાની પ્રવૃત્તિ માટે પાટી અને કાંકરો લઈને બેસી ગયા છો અને શું લખો છો એમાં? આખો કક્કો જુઓ, અહીંયા બોર્ડ ઉપર ફ્લેશ કાર્ડ લગાડેલા છે કક્કાના. અંદર જોઈ જોઈને મૂળાક્ષરનું લેખન કરવાનું. હું જોઉં છું કોણે કોણે લેખન કર્યું છે, બરાબર? તો આ સરસ મજાની વર્ગ તત્પરતાની પ્રવૃત્તિ, મૂળાક્ષરનું લેખન સરસ થાય અને એની ઓળખ પણ થાય. જો અમારે દિવ્યા દેવ્યાંશી બેને લીલાબેન અને એનું નામ લખ્યું દેવ્યાંશી. આવું નહીં બેટા, લીટી દોરીને લખો, લીટી દોરીને લખો. જો બે મસ્ત, વેરી ગુડ. જો નામ લખ્યું છે. આમ સીધી પાટી બતાવો બેટા મને, આમ સીધી બતાવો. Very good. અરે વાહ ભાઈ વાહ. જો અક્ષરે સુધરે અને મૂળાક્ષરની ઓળખ પણ થાય. જો નામ લખ્યું છે નેન્સીબેન અને લીલાબેન. અરે વાહ ભાઈ વાહ, કેવા મસ્ત અક્ષર છે, મોતીના દાણા જેવા. ભાઈ, આમ કરો તો લખો લખો, વાંધો નહીં. જો અમારે લીલાબેનનો ખાલી લીજ કરે છે માહીબેને. લખો. અરે વાહ ભાઈ, શ્રેયાબેન, એમને શ્ર લખતા શીખવાડ્યો સવારમાં જ. નાઝમીનબેન હજુ શરૂઆત કરે છે. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. સરસ ભાઈ, આમ બતાવો તો જેન્સીબેન. હા, સરસ ભાઈ, અક્ષર સુધારો બેટા. ઓહો હો હો, ઉર્વશીબેન અને લીલાબેન. આ હા હા હા, લખો બેટા, લખો લખો. સ્નેહાબેન લખવાની શરૂઆત કરે છે. જુઓ, ચલો પ્રિયલબેન બતાવો તો. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. લખો લખો. તો જો આ રીતે સરસ મજાના મૂળાક્ષર લેખન અને ઓળખ. આમાંથી ત બતાય તો બેટા દિવ્યતા, ત બતાવ તો ત. અરે વાહ ભાઈ વાહ. સ, વેરી ગુડ. ર, અરે વાહ ભાઈ વાહ. ચલો જ બતાવો તો જ, મ, સ, વેરી. બ બતાવો મને, બ. અરે વેરી ગુડ, સરસ. ચલો મ બતાવો. Very good. ચલો હીરવા, ટ બતાવો તો ટ મને. ટ ટ ટ, વેરી ગુડ બેટા. ચલો ન બતાવો, ન. Very good. જો અમારે ફઝીલત બેને લીટી દોરી નાખી, સરસ. જો વેરી ગુડ, લખો લખો બેટા. સરસ સરસ. અમાર માહી બેને જો લીટી દોરવા મંડી પડ્યા છે હવે. વાહ ભાઈ વાહ, સરસ. જ બતાવો તો, જ જ બતાવો, જ જ જ જ જ જ જ જ જ. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. જો કેવા મસ્ત અક્ષરે લખે છે. લખો લખો ભાઈ. એક વાર લખી નાખવાનું, બરાબર? લખી નાખી અને શું કરવાનું ભાઈ? વાંચી લેવાનું. એટલે આપણને છે ને બધા મૂળાક્ષર ઓળખતા અને લખતા આવડી જાય. આવડી જાય કે નહીં? કેટલાને આવડે છે? હાથ ઊંચે કરો. બધા મૂળાક્ષર ઓળખતા અને લખતા. વેરી ગુડ, હા, સરસ. બધા મૂળાક્ષર હાથ ઊંચે કરો, કેટલાને આવડે છે? તો આપણે એક ફઝીલતને અને બીજા કોને નથી આવડતું? હે, કોણે? પ્રિયાંશીને જ સુધી આવડે છે એમ કે છે. તો બે અને માહીબેન અને પ્રિયાંશીબેન ચાર, અને દેવાંશીને તો આવડે છે જો. અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરી દો બધા.